નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં કુલ નવ વિષયોના શાસ્ત્રમાં કયા વિષયમાં કેટલી જગ્યા સરકારીમાં છે અને કેટલી જગ્યાઓ ગ્રાન્ટેડમાં છે, તો આ અંગે થોડીક આપણે માહિતી મેળવવાની છે મિત્રો. તો તમે બધા જાણો જ છો કે હાલમાં જે ભરતી ચાલી રહી છે તે ભરતી ક્રમિક છે મિત્રો. એટલે સૌપ્રથમ અગિયાર બારની ભરતી થશે, ત્યારબાદ નવ દસની અને છેલ્લે વિદ્યા સહાયકની ભરતી થશે. આમ જુઓ તો અન્ય વિષયમાં તો બધું આપણે સમજાઈ જાય, પરંતુ આપણે જોઈએ તો શાસ્ત્રના જેટલા ઉમેદવારો છે અને જે જે વિષયો શાસ્ત્રમાં આવે છે તો એ ઉમેદવારોને ખાસ આ માહિતી જાણવી જરૂરી છે મિત્રો. કારણ કે જેટલા ઉમેદવારો જો અગિયારથી બારમાં લાગી જશે તો નવથી દસમાં એટલા ઉમેદવારોને મેરિટમાં રાહત રહેશે મિત્રો. અને જેટલા નવથી દસમાં શાસ્ત્રના ઉમેદવારો રાખશે એટલા જ ઉમેદવારો છથી આઠમાં સામાજિક વિજ્ઞાનમાં એટલા જ ઉમેદવારોની હરીફાઈ કોમ્પિટિશન મિત્રો ઓછી થઈ જશે. એટલે દરેક મિત્રોને શાસ્ત્રમાં જેટલા ઉમેદવારો જે જે વિષયમાં આવતા હોય એ તમામ મિત્રોને આ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે મિત્રો. તો આપણે આજના વિડીયોમાં કુલ નવ વિષય શાસ્ત્રના ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડમાં કેટલી જગ્યાઓ છે તો તેના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપણે મેળવવાની છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શાસ્ત્રમાં ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ ભરતીમાં કેટલા વિષયો શાસ્ત્રમાં સમાવેશ થાય છે અને આ શાસ્ત્રના વિષયોમાં સરકારીમાં કેટલી જગ્યા છે અને ગ્રાન્ટેડમાં કેટલી જગ્યા છે તો તેના વિશે માહિતી મેળવીએ મિત્રો. તો જોઈએ મિત્રો, આપણે શાસ્ત્રમાં કુલ ઉચ્ચતર માધ્યમિકમાં નવ વિષયો છે તો દરેક વિષયમાં કેટલી જગ્યાઓ છે મિત્રો. તો આ રીતના તમે જોઈ શકો છો કે શાસ્ત્રમાં વિષયોની વાત કરીએ મિત્રો તો કુલ નવ વિષયોનો સમાવેશ થાય છે ઉચ્ચતર માધ્યમિકમાં. હવે આપણે સરકારીમાં કેટલી જગ્યા છે આ વિષયોમાં અને ગ્રાન્ટેડમાં કેટલી જગ્યા છે, જે આપણે આજના વિડીયોમાં પૂરી માહિતી મેળવવાની છે મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો તો જિયોગ્રાફીની વાત કરીએ તો સરકારીમાં એકસઠ જગ્યા છે, ગ્રાન્ટેડમાં નેવું જગ્યા છે. ફિલોસોફીની વાત કરીએ મિત્રો તો પચીસ જગ્યા સરકારીમાં અને ગ્રાન્ટેડમાં અઠ્ઠાવન જગ્યા. કોમર્સની વાત કરીએ મિત્રો તો સરકારીમાં એંશી જગ્યા અને ગ્રાન્ટેડમાં ચારસો ને ચુમ્માલીસ જગ્યા છે મિત્રો. સાયકોલોજીની વાત કરીએ મિત્રો તો ગ્રાન્ટેડમાં એકસો ને બાર જગ્યા છે. અર્થશાસ્ત્રની વાત કરીએ મિત્રો, તો સરકારીમાં એકસો ને ચુમ્મોતેર અને ગ્રાન્ટેડમાં બસો ને ઓગણત્રીસ જગ્યા છે. તો આમ આ વિષયોમાં સારી એવી જગ્યા આપણને જોવા મળે છે મિત્રો. હવે ઇતિહાસની વાત કરીએ તો સરકારીમાં છેતાલીસ જગ્યા, ગ્રાન્ટેડમાં તેત્રીસ જગ્યા. સ્ટેટિસ્ટિક્સની વાત કરીએ મિત્રો, તો સરકારીમાં ઓગણીસ, ગ્રાન્ટેડમાં ચોર્યાસી. પોલિટિક્સની વાત કરીએ મિત્રો, તો સરકારીમાં જગ્યા નથી, માત્ર ગ્રાન્ટેડમાં બે જગ્યાઓ છે મિત્રો. હવે આપણે હવે આપણે સોશિયોલોજીની વાત કરીએ મિત્રો, સમાજશાસ્ત્રમાં, તો સરકારીમાં એકસો ને અઠ્યોતેર જગ્યા છે અને ગ્રાન્ટેડમાં બસો ને વીસ જગ્યા છે મિત્રો. આમ આ દરેક નવે નવ વિષયોની વાત કરીએ તો સરકારીમાં કુલ જોઈએ તો સાતસો ને સોળ જેટલી જગ્યાઓ સરકારીમાં છે ઉચ્ચતર માધ્યમિકમાં શાસ્ત્ર વિષયમાં. અને ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડમાં બારસો ને બોતેર જગ્યા છે મિત્રો. તો આમ નવે નવ વિષયમાં શાસ્ત્રમાં, સરકારીમાં અને ગ્રાન્ટેડમાં મળીને કુલ એસએસની જગ્યા જોઈએ મિત્રો, તો ઓગણીસો ને અઠ્યાસી જગ્યાઓ છે મિત્રો. તો આ શાસ્ત્રના ઉમેદવારો માટે સારા ન્યૂઝ છે કે શાસ્ત્રમાં દરેક વિષયમાં જો આ ઉમેદવારો અગિયારથી બારમાં લાગી જશે તો નવથી દસમાં એસએસમાં પણ મેરિટ ડાઉન જશે મિત્રો આ વિષયોમાં. અને નવથી બારમાં જો આ મિત્રો લાગી જશે તો છથી આઠમાં સામાજિક વિજ્ઞાનમાં પણ મેરિટ નીચે જવાનું પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો આ એક લોજિક આપણે શાસ્ત્રવાળા વિષયના ઉમેદવારોને ખાસ સમજવાનું છે કે અગિયારથી બારમાં નવ વિષયોના જેટલા ઉમેદવારો હોય તે મોટાભાગે જો અગિયારથી બારમાં લાગી જાય, ત્યારબાદ નીચા મેરિટવાળા નવથી દસમાં લાગી જાય અને છેલ્લે છથી આઠમાં સામાજિક વિજ્ઞાનમાં મેરિટમાં ઘણું બધું કટઓફ નીચે જોવા મળી શકે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મોટાભાગના ઉમેદવારોને એ ખ્યાલ નહીં હોય કે શાસ્ત્રના કયા કયા વિષયોનો સમાવેશ થાય છે. તો આમ જોઈએ તો નવ જેટલા વિષયોનો શાસ્ત્રમાં સમાવેશ થાય છે મિત્રો. તો તમને દરેકની માહિતી આપી છે. તો આ રીતના આપણે હવે ઉમેદવારોની સરકારીમાં કેટલી જગ્યા છે અને ગ્રાન્ટેડમાં કેટલી, કયા વિષયની જગ્યા છે તે માહિતી સંપૂર્ણ આપણે જાણકારી મેળવી મિત્રો. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. આવી જ tet tat ને લગતી તમામ માહિતી ડેલી મેળવવા માટે મિત્રો આ ચેનલમાં જોડાયેલા રહીજો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.